નેશનલ હાઈવે નંબર 48 ઉપર પરિવાર હોટલ પાસે જાયન્ટ સાઇન બોર્ડની એંગલ પર 50થી 60 ફૂટ ઉપર કામ કરતા શ્રમિકો નજરે પડ્યા હતા. ના સેફ્ટી શૂઝ, ના સેફ્ટી બેલ્ટ કે ના હેલ્મેટ પહેર્યું હતું. બસ ભગવાન ભરોસે એંગલના ટોચ પર બેસી અને એક એંગલના સહારે ઊભા રહી કામ કરતા નજરે પડ્યા હતા. કોઈપણ જાતની સેફ્ટી વગર ચાલતા કામ સ્થળ ઉપર મુકાદમ કેમેરાને જોતા જ નજર ફેરવી ચાલતી પકડી હતી. ગંભીર બેદરકારી સામે સ્થાનિક તંત્ર અજાણ જોવા મળ્યું છે. સાઇન બોર્ડ વડે લાખોની કમાણી કરતી એજન્સી દ્વારા કામદારોનું સુરક્ષા સામે ગંભીર બેદરકારી દાખવી રહી હોવાના દ્રશ્યો અંકલેશ્વરમાં સામે આવ્યા હતા. અંકલેશ્વરથી સુરત જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ પરિવાર હોટલ કમ્પાઉન્ડમાં અંદાજે 40થી 50 ફૂટ ઊંચા સાઇન બોર્ડની કામગીરી ચાલી રહી છે, જ્યાં લોખંડના જેટકોના ટાવર જેવા ઊંચા લોખંડની એંગલો ઉપર પાંચ કામદારો કોઈ પણ સેફટી વિના ટોચ ઉપર બેસી અને બે એંગલો વચ્ચે રહેલા પાતળા લોખંડની પેટી ઊભા રહી કામ કરી રહ્યા હતા. તેમણે ના તો હેલ્મેટ લાગ્યું હતું કે ના સેફ્ટી શૂઝ પહેર્યા હતા. આટલી ઊંચાઈ પર કામ કરતી વેળા સેફ્ટી બેલ્ટ દોરડા વડે બાંધી કામ થઈ શકે એમ હોવા છતાં આવા કોઈ જ પ્રકારની સેફ્ટી જોવા ન મળી હતી. લોખંડની એંગલો ઊંચાઈ જોતા જો જરા પણ ગફલત થાય અને કોઈ કામદાર નીચે પડે તો તેનું સ્થળ ઉપર જ મોત થાય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ એંગલ જ્યાં લાગી રહી હતી ત્યાં નીચે ટેમ્પો ઊભો હતો અને ત્રણ અન્ય શ્રમિક પણ કામ કરી રહ્યા હતા. જો કે જેવું તેના તરફ કેમેરો આવ્યો કે તરત જ સુપરવાઇઝરે ચાલતી પકડી હતી અને કોઈ પણ ઉત્તર આપવા તૈયાર ન હતા. એક તરફ સાઇનબોર્ડની હાઇટ જોતા નિયત હાઇટ કરતાં વધુ હોવાનું જોવા મળી રહ્યું હતું. જ્યારે જો વાવાઝોડું આવે તો આ સાઇનબોર્ડ તૂટે અને નીચે પડે તો અનેક લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. ત્યારે સાઇનબોર્ડની ગાઈડલાઇન કે સેફટીની પરવા કર્યા વગર થઈ રહેલ કામગીરી પ્રત્યે તંત્ર અજાણ હોવાનું જોવા મળ્યું હતું. રોડ સાઇડ અને હોટલ નજીક જ ઊભા થઈ રહેલા જાયન્ટ સાઇનબોર્ડ અન્ય વાહન ચાલકોને રાહદારીના જીવનું જોખમ તો ઊભું કરી રહ્યા છે, સાથે સાથે પોતાના શ્રમિકોના જીવ પણ જોખમમાં મૂકી જીવ સટોસટની બાજી લગાવી શ્રમિકો પાસે કામ કરાવી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું.